પૂરક વાંચન. પાઠ એક, ઇચ્છા કાકા. ઇચ્છા કાકા એ હાસ્ય વાર્તા છે, જેના લેખક છે શ્રી ચુનીલાલ કાળીદાસ મડિયા. તેમનો જન્મ ઈસવીસન ઓગણીસો બાવીસમાં રાજકોટ જિલ્લામાં આવેલા ધોરાજી ગામમાં થયો હતો. તેમનું મૃત્યુ ઈસવીસન ઓગણીસો અડસઠમાં થયું હતું. તેઓ નવલકથાકાર, નવલિકાકાર, નાટ્યકાર, વિવેચક અને કવિ તરીકે જાણીતા હતા. તેમણે વ્યાજનો વારસ વગેરે જેવી નવલકથાઓ, ગુગવતા પૂર, શરણાઈના સૂર, અંતઃસ્ત્રોતા વગેરે જેવા વાર્તા સંગ્રહો, રંગદા, શૂન્યશેષ, રામલો રોબિનહુડ વગેરે જેવા એકાંકી અને ત્રિઅંકી નાટ્ય સંગ્રહો આપ્યા છે. તેમની સાહિત્ય સેવાને કારણે તેઓ ઓગણીસો સત્તાવનમાં રણજીત રામ સુવર્ણચંદ્રક તથા રંગદા નાટ્ય સંગ્રહ માટે ઓગણીસો સુડતાળીસમાં ને ઓગણીસો એકાવનમાં નર્મદ સુવર્ણચંદ્રક જેવા પુરસ્કારોથી તેઓ સાહિત્ય જગતમાં સન્માનિત થયા છે. બાળદોસ્તો, ઇચ્છા કાકા એ વાર્તામાં લેખકે ઇચ્છા કાકાનું પાત્ર કેન્દ્રસ્થાને મૂકીને યુવાન હૈયાની ધીંગામસ્તી અને ઠઠ્ઠા મશ્કરીનું સુંદર શબ્દ ચિત્રનું વર્ણન કર્યું છે, જેનાથી આ વાર્તા સળંગ રસપ્રદ બની રહે છે.